સ્લીપ પણ બહુ અગત્યની છે, કારણ કે આજકાલના યંગ જનરેશનમાં મોડી રાત સુધી મોબાઈલ જોવા, એ લોકો કે અમે 12-1 વાગે ઊંઘીને સવારે 9 વાગે ઉઠીએ છીએ, પણ એ 8-9 કલાકની ઊંઘ કોઈ કામની નથી, કારણ કે આઈડિયલ જે બેન્કેબલ ટાઈમ છે સુવાનો એ રાત્રે 10થી સવારે 6નો છે. એમાં તમારું પ્રોપર મેલેટોનિન સિક્રેટ થતું હોય છે. તમે 12 વાગે સૂઈને 9 વાગે ઉઠો તો એ તમારી સર્કેડિયન રિધમ, જે બાયોલોજીકલ ક્લોક છે, ડિસ્ટર્બ થઈ જાય છે. બીજું, સ્ટ્રેસ, ઇમોશન્સ અને તમારું સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ કેવું છે એ પણ બહુ અગત્યનું છે. તમે ગમે એટલું સારું ખોરાક લો, ગમે એટલી સારી એક્સરસાઇઝ કરો, પણ તમને જો સ્ટ્રેસ, ઇમોશન્સ હોય, કન્ટિન્યુઅસ સ્ટ્રેસફુલ વાતાવરણમાં રહેતા હો, તો પણ તમને નેગેટિવ ઇમોશન્સ પણ બોડી ઉપર ઇફેક્ટ કરે જ છે. આના પણ સાયન્ટિફિકલી ઘણા રિસર્ચ થઈ ચૂક્યા છે. હું તમને એક એક્ઝામ્પલ બે આપીને હું તમને સમજાવું. સૌરવ ગાંગુલીનું નામ બધાએ સાંભળ્યું છે, જે ઇન્ડિયન ક્રિકેટ ટીમના કેપ્ટન હતા. એમની બે વાર એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ. હવે જે વ્યક્તિ સારામાં સારું ડાયટ, એક્સરસાઇઝ, ડિસિપ્લિનવાળી લાઈફ છતાં પણ એને બે વાર એન્જિયોપ્લાસ્ટી કરવી પડી. The only reason, એમનું સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ સ્ટ્રેસવાળું હશે, નેગેટિવ ઇમોશન્સ, સ્લીપ ડિસ્ટર્બ, આ બધું ઇમ્પોર્ટન્ટ છે. બીજું તાજેતરનું જે એક એક્ઝામ્પલ, નિખિલ કામત, જે ઝેરોધા કંપનીના ફાઉન્ડર, સ્ટોક માર્કેટની એપ્લિકેશનની કંપની છે. 45 યર એમની એજ, રોજે 1.5 કલાક જીમમાં જાય, સારામાં સારો ખોરાક લે. એમને બ્રેન સ્ટ્રોક આવ્યો તો જ્યારે આઈસીયુમાંથી રિકવર થતા હતા ત્યારે એમનો ઇન્ટરવ્યૂ લીધો કે ભાઈ, તમે તો આટલું સરસ ડાયટ, એક્સરસાઇઝ, તો એમણે કીધું કે ભાઈ, મારી સ્લીપ ડિસ્ટર્બ હતી ને કામનું બહુ પ્રેશર હતું. તો આ વસ્તુ બહુ અગત્યની છે.